મફતમાં મજૂરીનો ઇનકાર કરતા મજૂરોને જીવતા સળગાવવાનો પ્રયાસ કરાયો. રવિવારે ખત્રી બજાર નજીક એક ચોંકાવનારી ઘટના સામે આવી. સવારના સમયે માથાભારે કોન્ટ્રાક્ટર રફીક કાસમ મજૂરોને ધાક ધમકી આપી મફતમાં મજૂરી કરાવવા દાદાગીરી કરી રહ્યો હતો. જોકે મજૂરોએ તેનો ઇનકાર કરતા આરોપીએ તેમને જીવતા સળગાવવાનો પ્રયાસ કર્યો. મજૂરો તેમના પરિવાર સાથે સૂઈ રહ્યા હતા. એ સમયે સાતથી આઠ ઝૂંપડાઓ પર જ્વલનશીલ પદાર્થ ફેંકીને આગ ચાંપી દીધી. જોત જોતામાં તમામ ઝૂંપડા આગની ઝપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગયા. જોકે ઝૂંપડામાંથી મજૂર પરિવારો બહાર નીકળી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. જ્યારે આગમાં બિલાડીના સાત જેટલા બચ્ચાના મોત થઈ ગયા. મજૂરોની તમામ ઘરવખરી પણ બળીને ખાખ થઈ ગઈ. હાલ બાર જેટલા પરિવારોના ચાલીસ જેટલા સભ્યો નિરાધાર થઈ ગયા છે. ભોગ બનેલા શ્રમિકોએ અંજાર પોલીસ મથક પહોંચી રફીક સામે ગુનો નોંધાવતા આરોપીની ધરપકડ કરી લેવાઈ છે.
तीन छोकरी अंदर सो रही थी भूंगे में, खींच खींच के उसको बोला कि बेचारा मत मत रफीक भाई मत भूंगा जला, मत जला, मत जला, तो भी वो छोकरियों खींचने में ले, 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 ले गए। उसके बाद में भूंगा जला एक तरफ एक तरफ। खाली दयाराम महाराज आए थे बस इसने सहायता के लिए, उन्होंने खाना वाना खिलाया है, ये काम किया उन्होंने। धारासभ्य भी आए थे शाम को, वो सब करके गए। टीकम भाई सांगा भाई, उसको सजा होनी चाहिए, ऐसा किसी के साथ नहीं होना चाहिए गरीब इंसान।
उन झुपड़ों को जो है एक व्यक्ति द्वारा कल सुबह के समय में जलाने का एक कृत्य किया गया। उसमें किसी की जानहानि नहीं हुई, सब लोग अपने स्व बचाव में बाहर आ गए थे। पुलिस को जैसे ही इस घटना की जानकारी मिली, तात्कालिक पुलिस जो है घटनास्थल पर पहुंची और इसमें जो अपराधी इन्वॉल्व था उसको ढूंढने के लिए पुलिस की अलग अलग टीमें लगाई गई। तात्कालिक अपराधी।
હિંમતનગરના કાંકરોલ સ્વામિનારાયણ મંદિરમાં કિસાન સંમેલન યોજાયું, જેમાં મધ્યપ્રદેશના કેબિનેટ મંત્રી કૈલાશ વિજયવર્ગીય, બાબુભાઈ જેબલિયા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. આ સંમેલનમાં ખેડૂતોને લઈ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. જિલ્લાના ભાજપ કાર્યકરો સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. અમરેલીમાં ફરી એકવાર સિંહોના આટાફેરા સામે આવ્યા. રાજુલાના કુવાયા ગામમાં ત્રણ ત્રણ સિંહોના આટાફેરા સામે આવતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. શિકારની શોધમાં આ સિંહો ગામમાં ઘૂસ્યા હોવાનું સામે આવ્યું. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે ત્રણ ત્રણ સિંહો આંખલાનો શિકાર કરવા તેની આગળ પાછળ ફરી રહ્યા છે, પરંતુ ત્રણ ત્રણ સિંહો હોવા છતાં આંખલાનો શિકાર આ સાવજો ના કરી શક્યા. ફરીવાર આંખલાથી સિંહો ડરતા હોવાના આ દ્રશ્યો સામે આવ્યા છે. જોકે ત્રણ ત્રણ સિંહોના વાયરલ વિડીયોથી લોકોમાં ભય છવાયો છે. ગામમાં ઘઉંના ખેતરમાં આગ લાગતા ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે. વીજ તારમાંથી તણખા જરતા ખેતરમાં આગ લાગી, જેના કારણે છ વીઘામાં વાવેલા ઘઉંના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું. દસ દિવસ અગાઉ જ વીજ વિભાગને ઢીલા વીજ તારને લઈ ખેડૂતે પણ જાણ કરી હતી, છતાં વિભાગ તરફથી કોઈ પગલાં ન લેવાતા હીરાભાઈ, દિનેશભાઈ અને રામાભાઈ નામના ત્રણ ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સાંસદનો સરવૈયો અને હું છું આપની સાથે હેતવી. સૌપ્રથમ વાત કરીએ, લોકસભા ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે અને મિશન છવ્વીસની સાથે ચૂંટણી મેદાને ઉતરેલી ભાજપે કચ્છમાં વિનોદ ચાવડાને ત્રીજી વાર રિપીટ કર્યા છે. અમારી વિશેષ રજૂઆત સાંસદના સરવૈયામાં આજે વાત કરીશું વિનોદ ચાવડાના દસ વર્ષના કાર્યકાળની અને તે સવાલનો જવાબ મેળવવા પ્રયત્ન કરીશું કે આખરે શા માટે ભાજપે વિનોદ ચાવડાને ફરીથી ટિકિટ આપી મેદાન ઉતાર્યા છે. સાંસદ વિનોદ ચાવડા જનતાની અપેક્ષાઓ પર કેટલા ખરા ઉતર્યા, સાંસદની દસ વર્ષની કામગીરીને લઈને જનતા શું કહી રહી છે તે પણ સાંભળીશું.
હલ રે વણઝારા તો કે કછડો વતાયા, હલ રે વણઝારા કે કછડો વતાયા, કછડો વતાયા.
સરહદી કચ્છ અનેક કલા કારીગરી માટે વિશ્વવિખ્યાત. કચ્છની બોલી અલગ છે, તેવી જ રીતે અહીંના લોકો પણ અનોખી કળા ધરાવે છે. કચ્છનું ભરતકામ, સુડી ચપ્પુ, કચ્છની તલવાર, રોગાન આર્ટ વગેરે જગવિખ્યાત છે. કચ્છ જિલ્લામાં અનેક ખજાનો ધરબાયેલો છે. અહીં આવતા વિશ્વભરના લોકોને કચ્છના સફેદ રણના રંગો જ નહીં પરંતુ કચ્છની વિશ્વવિખ્યાત રંગબેરંગી કચ્છી શાલ અને વૈવિધ્યસભર ભરતકામના રંગો પણ આંજી દે છે. રાજ્યની લોકસભા બેઠકમાં પ્રથમ ક્રમાંકિત અને વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટી લોકસભા બેઠક એટલે કચ્છ લોકસભા બેઠક. કચ્છનું કુલ ક્ષેત્રફળ પિસ્તાલીસ હજાર છસો ચુમ્મોતેર વર્ગ કિલોમીટર અને અંદાજિત વસ્તી છવ્વીસ લાખ અગિયાર હજાર ત્રણસો પાંચ જેટલી છે. આમ તો ઓગણીસો છન્નુંથી આ બેઠક ભાજપનો ગઢ રહી છે. આજ સુધી કોંગ્રેસ કે અન્ય પક્ષ ભાજપનો આ મજબૂત કિલ્લો તોડી શક્યા નથી. આ વખતે લોકસભાની ચૂંટણીમાં બે હજાર એકસો ઓગણચાલીસ મતદાન મથકો પર કચ્છના ઓગણીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો આડત્રીસ જેટલા મતદારો મતદાન કરશે. ઉમેદવારોનું ભવિષ્ય નક્કી કરશે, જે પૈકી અઢારથી ઓગણીસ વર્ષની ઉંમરના કચ્છ મોરબીના મળીને કુલ તેતાલીસ હજાર ઓગણપચાસ જેટલા યુવા મતદારો પ્રથમવાર મતદાન કરશે. કચ્છની લોકસભા બેઠક અનામત બેઠક છે. છેલ્લા બે ટર્મથી આ બેઠક પર ભાજપના વિનોદ ચાવડા ચૂંટાતા આવ્યા છે અને સતત ત્રીજી વાર અહીંયાથી ભાજપે વિનોદ ચાવડાને તક આપી છે. વર્ષ બે હજાર ચૌદમાં કોંગ્રેસના દિનેશ પરમારની વિનોદ ચાવડા સામે બે લાખ ચોપન હજાર ચારસો બ્યાસી મતોથી હાર થઈ હતી, જ્યારે વર્ષ બે હજાર ઓગણીસમાં કોંગ્રેસના ઉમેદવાર નરેશ મહેશ્વરી પણ ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા સામે ત્રણ લાખ પાંચ હજાર પાંચસો તેર મતથી હારી ગયા હતા. કચ્છ લોકસભા બેઠક પર વર્ષ બે હજાર નવની ચૂંટણી નવા સીમાંકન પ્રમાણે લડવામાં આવી હતી, જેમાં નવા સીમાંકનમાં આ બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત જાહેર કરવામાં આવી હતી. વર્ષ બે હજાર નવમાં ભાજપના ઉમેદવાર પૂનમબેન જાટ અહીંયાથી જીત્યા હતા અને ત્યારબાદ વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં એમ બે ટર્મમાં ભાજપના વિનોદ ચાવડા કચ્છની લોકસભા બેઠક જીત્યા હતા. ત્યારે કચ્છના સાંસદ વિનોદ ચાવડાની ફરી ત્રીજી વાર લોટરી લાગી છે.
બે હજાર ચોવીસમાં કોની કોની વચ્ચે ટક્કર? આ વખતે ભાજપના વિનોદ ચાવડાની સામે કોંગ્રેસે યુવા નેતા નીતેશ લાલણને મેદાને ઉતાર્યા છે. હવે કચ્છ લોકસભામાં આવતી વિધાનસભાની બેઠકની વાત કરીએ તો કુલ સાત વિધાનસભાની બેઠક આવે છે, જેમાં કચ્છ જિલ્લાના છ અને એક મોરબી જિલ્લાની મોરબી બેઠક આવે છે. આ તમામ બેઠક પર બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં અબડાસા, માંડવી, ભુજ, અંજાર, ગાંધીધામ, રાપર અને મોરબી બેઠક પર ભાજપનો ભગવો લહેરાયો છે. કચ્છમાં પંચોતેર ટકા હિન્દુ આબાદી. કચ્છમાં પાટીદાર વોટ બેંક નિર્ણાયક, તો ઓબીસી મતદારોનો દબદબો છે. એકવીસ ટકા મુસ્લિમ સમાજની વસ્તી, ઓગણસાઠ પોઈન્ટ નવ ટકા ગ્રામીણ મતદારો, ચાલીસ પોઈન્ટ એક ટકા વસ્તી શહેરી છે. દર વર્ષે કચ્છ લાખો દેશ વિદેશના પ્રવાસીઓની મહેમાન ગતિ કરે છે. કચ્છમાં દિવસે ને દિવસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી પણ વધી રહી છે. ખાસ કરીને કચ્છ સાર્વત્રિક વિકાસની ગતિ પર આગળ વધી રહ્યું છે. જો કે આરોપ એવો છે કે જિલ્લામાં કેટલીય સમસ્યાઓ પણ છે જેનું દસ વર્ષમાં નિરાકરણ નથી આવ્યું. આરોપ છે કે ખેડૂતોને નર્મદાના નીર બાબતે અનેકવાર રજૂઆતો કર્યા છતાં પાણી મળ્યા નથી. વધુ ફ્લાઇટ અને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ નથી. હજી ગામડાઓમાં વિકાસ પહોંચ્યો નથી. માછીમારો માટે પૂરતી સુવિધા નથી. કચ્છની પાકિસ્તાન સાથે જોડાયેલી સરહદની સલામતી અને અહીંયાથી થતી ઘૂસણખોરી ચિંતાનો મોટો વિષય છે. મોટાભાગની ટ્રેનો ગાંધીધામ સુધી આવે છે, જ્યારે જિલ્લા મથક ભુજની સતત અવગણના થઈ રહી છે. યુવા બેરોજગારને રોજગારી નથી મળી રહી.
એમની કામગીરી જોવા જાઉં તો સોમાંથી ઝીરો ટકા છે. શા માટે? તો કચ્છના વિદ્યાર્થીઓ જે છે એમની સ્કૂલોમાં શિક્ષકો નથી. જે એકમો આવ્યા છે, ઉદ્યોગો, એમાં સ્થાનિક કચ્છના યુવાનો બેરોજગાર છે, એ લોકોને નોકરી નથી મળતી. વિનોદભાઈ ચાવડાની ઓફિસે જાય તો વિનોદભાઈ મિટિંગમાં છે એવા એમના પીએ જવાબ આપતા હોય છે. સાબરમતીની જે ટ્રેન હતી ભુજથી એ બંધ થઈ, એના માટે રજૂઆત કરવા માટે જો લોકોએ ચેમ્બરને પણ જો ત્યાં મુખ્યમંત્રી પાસે જવું પડતું હોય તો સાંસદ માટે હું કહું છું કે શરમજનક કહી શકાય.
કોંગ્રેસનું કહેવું છે કે કચ્છમાં ક્યાંય વિકાસ દેખાતો નથી.
જેમને વચન આપ્યા હતા કે અમે આવ્યા પછી આટલું કરશું, તો અત્યાર સુધીની અંદર હું આપને ગણાવવા જાઉં આ લોકોની ઉપલબ્ધિ કે ખૂટતી ઘડીઓ. હવે આપ દેખો કે ભુજની અંદર અત્યારે પણ સૌથી મોટો પ્રશ્ન હોય રેલવે. હવે રેલવે જે વધારાની મળવી જોઈએ હજુ સુધી એકે નથી મળી. અને અહીંયા બેરોજગારી જે બહુ મોટો પ્રશ્ન છે. આપણી પાસે નર્મદા હજી નથી પહોંચ્યું, જે પહોંચ્યું છે એની કનેક્ટિવિટી પણ એટલી પૂરતી નથી કે કિસાનોને આપી શકીએ. બ્રાન્ચ કેનાલોનું હજી કામ ખૂબ માત્રામાં અધૂરું છે.
કેટલાક સ્થાનિકો કહી રહ્યા છે કે સાંસદે કામ કર્યું છે, જે કામ કર્યા છે તેના આધારે તેઓને સોમાંથી એંશી માર્ક આપી શકાય.
તો જે રીતે કચ્છ જિલ્લાનું જે પ્રવાસન ક્ષેત્ર છે એ રીતે જે વિકાસ થયો છે એમાં થોડુંક આપણે કહી શકીએ કે વિનોદભાઈની ભૂમિકા સારી રહી છે. એક સારા રસ્તા રૂપે ભૂમિકા સારી રહી છે. જે પુલિયો ભુજોડીનું જે વર્ષોથી ચાલુ નહોતો થયો એ પણ એના કારણે પણ થોડુંક એમ લેખાય કે વાહન વ્યવહારમાં થોડીક તકલીફ પડતી હતી, એ પણ થોડીક સુલેહ થયો છે.
જો કે સાંસદ કહી રહ્યા છે કે દસ વર્ષમાં તેમણે પ્રજાલક્ષી અનેક કામ કર્યા છે અને આગળ પણ આવા જ કામ કરતા રહેશે.
કચ્છને પાસપોર્ટ સેવા કેન્દ્ર મળ્યું છે, કચ્છને એફએમની સુવિધા મળી છે, કચ્છને ગડુલીથી સાંતલપર રોડની મંજૂરી પણ મળી અને ફેસ વનનું કામ પૂર્ણ થયું છે, જે આજે આપણે એ રોડ જોઈ રહ્યા છીએ. માં નર્મદાના પાણી સિંચાઈ માટે પહોંચ્યા છે, જે પણ એનઓસી કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી, જે કાર્ય પણ પૂરું થયું છે. ગાંધીધામનો સૌથી જૂનો પ્રશ્ન હતો, જે ટેક્સ ફ્રી હોલિડેનો જે પ્રશ્ન હતો, જે પ્રશ્નનું પણ સમાધાન થયું છે અને આજે ગાંધીધામને પણ એની અંદર ભારત સરકારના માધ્યમથી સહયોગ મળ્યો છે. કચ્છને નવી ટ્રેનો મળી છે, નવી એર કનેક્ટિવિટી મળી છે.
પાંચ વર્ષના કામકાજનો હિસાબ. સાંસદ વિનોદ ચાવડાએ વર્ષ બે હજાર ઓગણીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી પાંચ વર્ષ દરમિયાન સંસદમાં તોતેર ટકા હાજરી આપી છે. આ સાથે તેમણે એકસો ત્રણ સવાલો પૂછ્યા છે. પંદર ડિબેટમાં તેઓએ ભાગ લીધો છે. આમ છેલ્લા દસ વર્ષ દરમિયાન તેઓ સક્રિય રહ્યા છે તેવું કહી શકાય. દસ વર્ષમાં વિનોદ ચાવડા એક સફળ સાંસદ તરીકે ઉભરી આવ્યા છે. વિધાનસભાની ચૂંટણીમાં પણ કામગીરી સારી કરી અને સંગઠનમાં પણ સક્રિય હોવાથી ફરી ત્રીજી વાર મેદાને ઉતારી કચ્છના રણમાં કમળ ખીલવવાની જવાબદારી અપાઈ છે.